જેલી કઢી જેવું મોઢું કોઈ લઈને બેહે મને ગમતું નહીં, મોજ મોરો. એટલે હાઈફાઈ છોકરાની વહુ આવે એવું દરેકની ભાવના હોય. એટલે ભણેલી છોકરાની વહુ આવી એટલે હાહુ હતો વાહ વચ્ચે બે અને રે હાથે નાથે વખોણ કરે કે જુઓ મારા છોકરાની વહુ જેવી કોઈને છે વહુ, ચમરો ને ભમરો છે. એટલે વસ્તી બીજી તો કોઈ બોલી શકે ના, કારણ કે કોક વાત કરે તો વાત કાપો, પણ ધણી વાત કરતો તેની વાત કોણ કાપો? એમ કરતા કરતા એક બે વાણો આવીને જઈ તો સુધી તો ગોગો મોગો કરીને ફરતો હોય એટલે કોઈ ખબર પડે નહીં. આ ઘર ને પેલું ઘર કરે આમ રાતનો દાડો નીકળી જાય. પણ બે ત્રણ વાણો થયો ને ભાઈ, એટલે સવારના નવ વાગ્યા પણ વહુ રોણી ઉઠ્યો નતો. એટલે હાહુ જ્યો કે વહુ બેટા ઉઠો, આ સુરત દાદા ઉઠી ગયા અને તમે હજુ ઉઠ્યો નહીં. એટલે વહુ ઊંઘે ઊંઘે બોલ્યો કે એ તો વહેલો સુઈ જાય છે તો વહેલો જ ઉઠે ને, એ તો સો વાગે સુઈ જાય છે, સૂર્યાસ્ત સો વાગે થઈ જાય ને, એટલે કે સો વાગે સુઈ જાય છે તો વહેલો જ ઉઠે ને, એને શું કામ છે? અને અમારે તો જેટલું કોમ હ, ઉઠીએ છીએ હું નાહી જાય. એટલે બહાર હારો બેસી રહ્યા હતા, એને ટેન્શન થયું કે આપણો બહુ વખોણી પણ અમો કોઈ છે નહીં, પણ વણ ફોહલાઈને અમે કોમે વાળો વેતે વાળો ફોહલાઈને. એટલે હાહરાએ બૂમ પાડી કે વહુ બેટા બહાર આવો. એટલે વહુ બહાર આવ્યો કે બોલો પપ્પા. કે આ પેલી ભેંસ બેઠી ને એ આપણી હે, જમીન પૂળો નોખી આવો. કારણ ભેંસ બેઠી બેઠી વાગોલતી હતી, એટલે વાગોલ એટલે મોઢામાં ફેણ વળો. એટલે વહુ પૂળો લઈને જ્યો હવે તરત પાછો આવ્યો. એટલે હાહુને પૂછ્યું આવો કે વહુ બેટા જેમ પૂળો લઈને પાછો આવ્યો? કે પપ્પા હજુ ભેંસ તો બ્રશ કરે છે. આમાં મોઢામાં ફેણ વાળો વાગોલવાની ખબર ના પડતી હોય, આવો ડોબો ઘરમાં ભેગો થઈ તો ઘરની દશા હું આ.
કેવો માં વાણીઓ જીરવા રૂપિયો ભેંસ જીરવા જાત, દેવને ચીરવ રબારી ચહેર આવો. બોલો બોલો મારા પીડી પોખના દેવ બોલો ને, મારી મોથાની મઠાવઠી આવો ને પ્રભુ મારા.
ગોગા મહારાજ વાળમાં બેસી રહ્યા હતા, એક ભાઈ નીકળ્યો પાવરથી હેઠતો હતો. અને ગોગા મહારાજને એમ થયું કે ઓને ના રવા દેવાય.
એટલે ગોગા મહારાજ વન કઈડ્યા કઈડ્યા એટલે પેલો ભાઈ હતો એનાથી વધારે પાવરમાં હેડવા માંડ્યું. એટલે ગોગા મહારાજ વધારે ટેન્શનમાં આવ્યા. ભાઈ આવો અર્જનભાઈ, આવો આવો લાભુભાઈ આવો. તમારું સાચું નામ ખબર નહીં પણ તમારું બંધમાં પેલું જ નહીં કહેવું, આવો. એટલે ગોગા મહારાજ ટેન્શનમાં કોને હું કરડ્યો તો કશું થયું નહીં. એટલે શૈલેષભાઈ ગોગો મહારાજ ફેર કરડ્યા તોય પેલાને કોઈ ફેર ના પડે. ગોગા મહારાજ ત્રીજી વાર કરડ્યા તોય પેલાને કોઈ અસર થઈ નહીં. એટલે ગોગા મહારાજ રૂપ પરિવર્તન કરી અને માણસનું રૂપ લીધું અને આવીને આગળ ઊભા રહીને કહેવા માંડ્યા, તમારો પરિચય આપો, તમે કોણ છો? એટલે ગોગા મહારાજને એવું થયું કે કોઈક દેવ છે, જો માણસ હોય તો મારા ઝેરની અસર થવાની રહે નહીં. એટલે પેલા ભાઈ બોલ્યા કે ભાઈ હું જેઠો છું, પલિયડ મારું ગોમ હ. અને ગોગા મહારાજ બોલ્યા કે સાચું બોલો. એટલે જેઠો બોલે કે તમે કોણ છો પેલા કયો. તો કે હું ગોગા મહારાજ છું. કે હું કેવી રીતના માનું તમે ગોગા મહારાજ છો? તમારા ઓરિજિનલ રૂપમાં આવો તો ખબર પડે. તો ગોગો મહારાજ ઓરિજિનલ રૂપમાં આવ્યા. એટલે જેઠાએ પજે લાજીને પાછું કીધું જેવા હતા એવા એવા થઈ જાઓ, માણસ થઈ જાઓ પાછા. એટલે ગોગો મહારાજ માણસ થઈ ગયા. એટલે જેઠાએ કીધું કે હાથ પેઢી સુધી કોઈ દાડો વખો ના આવે, પેલા આશીર્વાદ આલો પછી હું મારો પરિચય આલું. એટલે ગોગા મહારાજે કીધું કે હાથ પેઢી સુધી તારા વખો નહીં આવો ભાઈ. કે હવે તમે સાચું બોલો, તમે કોણ હો? કે જેઠા પૂંજા, ગોમ પલિયડ. તો કે ભાઈ તમારે આટલું બધું કેમ બાપા પૂછવું પડ્યું? કે હું તને ત્રણ વખત કરડ્યો, તને ઝેર ના ચડ્યું એટલે મારે તને પૂછવું પડ્યું. કે બાપા ચિયા પગે કરડ્યા હતા? કે જમણા પગે. કે બાપા એમાં મારો કોઈ દોષ નહીં, આજથી દસ વર્ષ પહેલાં એક્સિડન્ટ થયું, જે પગે તમે કરડો એ પ્લાસ્ટિકનો, જો પગ તમે બદલ્યો હોત તો મને અસર થોત. એટલે ગોગા મહારાજ જેવા દેવા દેવ જો માણસ જોડે છેતરાઈ ગયા હોય તો અમારું ભુવન તો હું આવું ભાઈ, વસ્તી ગમે તે કરે. હા, દેવના ક્ષેત્ર એટલે દેવના ક્ષેત્રમાં મજા નહીં કોક દાડો. એટલે જેને જે કહેવું હોય, જેને સમજણ પડતી હોય ને પડી જાય.